જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ. આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અમાવસ્યાનું મહાત્મ્ય, કથા, પૂજન વિધિ. આજના દિવસે પિતૃઓને તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિ દ્વારા મનુષ્ય પોતાના જીવનને કૃતાર્થ થાય છે, પિતૃ ઋણમાંથી મુક્ત પ્રાપ્ત થાય છે. સોમવતી અમાસ અમાવસ્યા ભગવાન શિવ અને દેવી પાર્વતીની પૂજા સાથે જોડાયેલી છે અને પિતૃ દેવતાની પ્રસન્નતા માટે પણ આ દિવસ ઉત્તમ છે. મનુષ્ય પોતાનું કલ્યાણકારી કરી શકે છે, પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે, પિતૃઓને પણ મુક્ત કરી શકે છે અને પોતાના જીવનમાં સુખ, સમૃદ્ધિ, આરોગ્ય અને સૌભાગ્યવતીને પ્રાપ્ત કરી શકે છે, પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરી શકે છે. ઈશ્વર કૃપા સાથે એવી આ શુભ અને મંગલ અમાવસ્યાના દિવસે આપણે સાંભળીશું કશું સાંભળીશું પિતૃ મોક્ષ અર્થે શ્રીમદ ભાગવદ્ ગીતાનો સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ, જેને સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે જે કોઈ જે લોકો પોતાના પૂર્વજોની મૃત્યુતિથિ યાદ ન હોય અથવા ખ્યાલ ન હોય તો આ અમાવસ્યા છે જે મહિમા મહિનામાં એક વખત આવે છે ત્યારે પિતૃ નિમિત્તે શ્રાદ્ધ તર્પણ કરવાથી પિતૃઓને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એમની ગીતાનો પાઠ કરીને પિતૃ દેવતાનું સ્મરણ કરીને જલની અંજલિ આપીને તેમને અર્પણ કરાય છે, જેથી ભગવાન કૃષ્ણના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, પિતૃઓને પણ મુક્તિ મળે છે, તે પોતાનું કલ્યાણ કરે છે અને પિતૃઓને પણ. હવે આપણે જાણી લઈએ કે તર્પણ વિધિ કેવી રીતે કરવી. સોમવતી અમાવસ્યા જે સૌથી મોટી અમાવસ્યા કહેવાય છે, ત્યારે તો જો આપણે પિતૃઓને તર્પણ કરતા હોય તો શુભ સ્થળ પસંદ કરવું. પીપળાના વૃક્ષ નીચે, ધાર્મિક સ્થળ છે, નદી છે, તળાવ છે અથવા અથવા તો તીર્થ સ્થાન કે ત્યાં જઈને પિતૃઓને મુક્તિ અર્થે પ્રાર્થના કરાય છે. ઘરમાં પણ આપણે જ્યારે પિતૃઓને નિમિત્તે દીપદાન કરીએ છીએ ત્યારે દક્ષિણ દિશાનું ધ્યાન રાખવું જોઈએ. દક્ષિણ દિશા તરફ મુખ રાખવું જોઈએ. એમથી દિશા કહેવાય છે કે મંગળની દિશા કહેવાય છે, તે તરફ મુખ કરીને પિતૃઓને દીપદાન કરાય છે. જ્યારે આપણે પિતૃ શ્રાદ્ધ કરીએ છીએ, તર્પણ કરીએ છીએ તે સ્થાનને ગંગાજળને છાંટીને શુદ્ધ કરી દેવું. ત્યાં એક દીપક પ્રગટાવો અને વ્યાકૃત આપણે તર્પણ કરવા જઈ રહ્યા છીએ તેમનો જ ફોટો હોય તો ફોટો પાટલા ઉપર રાખીને તેમનું સ્મરણ કરવું જોઈએ. મંત્રોનો ઉચ્ચાર કરવો જોઈએ. પિતૃનું આહ્વાન થાય છે. બ્રાહ્મણો દ્વારા પણ કરાવી શકાય છે અને જલ ભરેલો લોટો પિતૃના નામ ઉપર ફોટા પાસે રખાય છે.
ઘી, દૂધ, દહીં મેળવીને તેમાં જલ અર્પિત કરાય છે અને તર્પયામિ યાને મંત્રો ઉચ્ચારણ કરાય છે. તેનો પિંડ બનાવાય છે અને તેની ઉપર કુશ ઘાસ રાખીને જલથી સિંચાય છે. પિતૃઓ તથા પૂર્વજોને પિતૃભોજન ભોગ લગાવાય છે. પિતૃઓના શ્રાદ્ધ જલ અર્પિત કરાય છે. પશુ પક્ષીને ભોજન કરાવાય છે. જરૂરિયાતમંદને દાન દક્ષિણા કરાય છે. બ્રાહ્મણોને બ્રાહ્મણોને પણ શ્રાદ્ધ અનુસાર દાન દક્ષિણા કરવી જોઈએ. આ રીતે પિતૃઓને શ્રાદ્ધ તર્પણ કરવું જોઈએ. ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે આપણે પિતૃઓને સ્મરણ અવશ્ય કરવા અમાવસ્યાના દિવસે કરીએ છીએ. જ્યારે પણ પિતૃ શ્રાદ્ધ કે તર્પણ કરીએ તે બપોરનો સમય છે. અગિયાર વાગ્યા પછીનો ત્રણ વાગ્યા સુધીમાં આ શ્રાદ્ધ પૂર્ણ કરવું શુભ મનાય છે, ત્યારે પિતૃ સમય કહેવાય છે. આપણે જો આટલું ન કરી શકીએ તો માત્ર બે હાથ આકાશ તરફ ઊંચા કરીને પિતૃનું સ્મરણ કરી લેવું જોઈએ. હાથમાં જલની અંજલિ લઈને તેમાં કાળા તલ નાખીને પિતૃઓને અર્પિત કરવા જોઈએ. આમ કરવાથી પણ પિતૃદેવતા પ્રસન્ન થાય છે અને આ ખાસ કરીને સોમવતી અમાવસ્યા ભગવાન મહાદેવની પૂજા કરી પિતૃઓને સ્મરણ કરવાથી પાપ નષ્ટ થાય છે અને ભગવાન શ્રીકૃષ્ણની વાણી એવા ગીતાજીનો પાઠ કરવાથી, સાંભળવાથી તો સાર તો સાર પાર્થની પ્રાપ્તિ થઈ જાય છે. એવો પિતૃમોક્ષ અને પોતાના કલ્યાણ માટે ગીતાજીનો સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ આપણે આ વિડીયોમાં સાંભળીશું અને તેના મહાત્મ્યની સુંદર કથા પણ. જે ભક્તો ગીતાજીનો આ અધ્યાય શ્લોક કે અડધો શ્લોક પણ વાંચે છે, સાંભળે છે, તેનું શું ગતિ પ્રાપ્ત થાય છે તે મહાત્મ્યની કથા પણ સાંભળીશું. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણ વંદે જગતગુરુ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, ભગવદ્ ગીતા અધ્યાય સાતમો જ્ઞાન વિજ્ઞાન યોગ. ઓમ પરમાત્માય નમઃ. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે પાર્થ, અન્ય પ્રેમથી મારામાં ચિત્તને પરોવનાર તથા અન્ય ભાવથી મારે પરિણય થઈને યોગમાં જોડાયેલું તું જે જે રીતે સંપૂર્ણ વિભૂત વિભૂત, બળ, ઐશ્વર્ય આદિ ગુણો સહિત સૌના આત્માના રૂપ અને વિજ્ઞાન સંશયને જાણી એનું તું સાંભળ. હું તારા માટે આ વિજ્ઞાન સહિત તત્વજ્ઞાન અને સંપૂર્ણ કહીશ, જેને જાણીને સંસારમાં ફરી બીજું કશું પણ જાણવા લાયક શ્રેષ્ઠ રહેતું નથી. હજારો મનુષ્યમાંથી કોઈ એક મને પામવા માટે પ્રયત્ન કરે છે અને એ પ્રયત્ન કરનાર યોગીઓમાંથી પણ કોઈ એક મારે પરિણય થઈને મને તત્વથી એટલે કે યથારૂપે ઓળખી શકે છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ, અહંકાર આ પ્રાણે આ આઠ પ્રકારે વિભાગ પામેલી મારી પ્રકૃતિ છે. આ આઠ પ્રકારના ભેદને તું અપાર એટલે કે મારી જડ પ્રકૃતિ પણ છે. એમાંય મહાબાહુ, આ સિવાયની જે છે, જેનાથી આખું જગત ધારણ કરાય છે એને તું મારી જીવનરૂપા પરા એટલે કે ચેતન પ્રકૃતિ ઓળખ. હે અર્જુન! તું એમ સમજ કે સઘળા જીવો આ બંને પ્રકૃતિઓને જ ઉદાર છે અને હું આખાય જગતનો પ્રભવ તેમજ પ્રલય છું એટલે કે સકળ જગતના મૂળ છું. એમ તું મને સાંભળ. હે અર્જુન! સઘળા જીવો આ બંને પ્રકૃતિઓને ઉજવનાર છે અને હું આખાય જગતનો પ્રભવ તેમજ પ્રલય છું એટલે કે સકળ જગતનું મૂળ કારણ છું. હે ધનંજય! મારા સિવાય બીજું કોઈ પણ પરમ કારણ નથી. આખું જગત સૂતરમાં પરોવાયેલું છે, મારી મણીઓ પેઠે મારામાં ગૂંથાયેલું છે. હે કૌંતેય! હું જળમાં રસ છું, ચંદ્ર તેમજ સૂર્યમાં પ્રકાશ છું, બધા વેદોમાં ઓમકાર છું, આકાશમાં શબ્દ છું અને પુરુષોત્તમમાં પુરુષોત્તમ છું. હું પૃથ્વીમાં પવિત્ર ગંધ અને અગ્નિમાં તેજ છું તેમ સમસ્ત ભૂતોમાં એમનું જીવન છું અને તપસ્વીઓનું તપ છું. હે પાર્થ! તું સર્વે જીવોનો સનાતન બીજ અને જાણ. હું બુદ્ધિ બુદ્ધિઓની બુદ્ધિ તથા તેજસ્વીનું તેજ છું. હે ભરતવંશી! ઓમમાં શ્રેષ્ઠ હું બળવાનોમાં આ શક્તિ તથા કામો વિનાનું બળ એટલે કે સામર્થ્ય છું અને સહુ જીવોમાં ધર્મ અનુકૂળ કે શાસ્ત્રને અનુકૂળ કામ છું અને વળી તો સત્વગુણમાંથી ઉદ્ભવેલા ભાવો છે તેમજ જે રજોગુણ અને તમોગુણથી થતા ભાવો છે, બધાને તું મારાથી જ થનાર જાણ. એમ હોવા છતાં પણ વાસ્તવમાં તેમના હું કે મારામાં તેઓ નથી. ગુણોમાં કાર્યરૂપ સાત્વિક, રાજસ, તામસ એવા આ ત્રણ પ્રકારના ભાવોથી આ આખો સંસાર પ્રાણી સમુદાય મોહ પામી રહ્યો છે. માટે તું જ આ ત્રણેય ગુણોમાંથી પર એવું મુજ વિના જીવોને નથી ઓળખતા, કેમ કે આ અલૌકિક અર્થાત ઘણી અદ્ભુત ત્રિગુણમય મારી માયા પાર કરવી ઘણી અઘરી છે. પરંતુ જે મનુષ્ય માત્ર મને જ નિરંતર ભજે છે તેઓ આ માયાને પાર કરી જાય છે એટલે કે સંસાર સાગરને તરી જાય છે. માયા વડે જેમનું જ્ઞાન હરાયેલું છે એવા સંસુરી સ્વભાવ ભાવ ધરી રાખનાર મનુષ્ય, અધર્મ દૂષિત કર્મ કરનાર મૂઢ જનો મને નથી જાણતા. ભજન હે ભરતશ્રેષ્ઠ અર્જુન ઉત્તમ કર્મ કરનાર છે, અર્થાત અર્થાત દુનિયાવાસી પદાર્થો માટે ભજનાર છે. આર્ત સંકટ નિવારણ માટે ભજન જિજ્ઞાસા મને અર્થાતપણે છે જાણવાની ઈચ્છાથી જે ભક્તો ભજે છે અને જ્ઞાન ભક્ત ચાર પ્રકારના ભક્તો મને ભજ્યા જ કરે છે. એમનામાંથી હંમેશા મારામાં એકાત્મભાવે સ્થિત અનન્ય પ્રેમ ભક્તિ રાખનાર જ્ઞાની ભક્ત ઘણો શ્રેષ્ઠ છે, કેમકે મને તત્વથી ઓળખનાર જ્ઞાની અને હું અત્યંત પ્રિય છું અને એ જ્ઞાન મને અત્યંત પ્રિય છે. આ બધાય ભક્તો ઉદાર છે છતાં સત્વે જ્ઞાની તો સાક્ષાત મારું જ સ્વરૂપ છે એવો મારો મત છે. કેમકે એ મારામાં જ મન તથા બુદ્ધિ રાખનાર જ્ઞાની ભક્ત અને અંતે ઉત્તમ ગતિ સ્વરૂપ એવા મારામાં જ સમ્યક રીતે સ્થિત છે. ઘણા જન્મો પછી આ અંતિમ જન્મમાં તત્વજ્ઞાન પામેલો મનુષ્ય સર્વ કાંઈ વાસુદેવ જ છે એવા ભાવે મને ભજે છે એ મહાત્મા ઘણો દુર્લભ છે. અમુક અમુક ભોગની કામના વડે જેમનું જ્ઞાન હરાઈ ચૂક્યું છે એ મનુષ્ય પોતાના સ્વભાવથી પ્રવાયેલ અમુક અમુક નિયમને નિયમને ધારણ કરે છે, અન્ય દેવતાઓ ભજે છે એટલે કે ઉપાસે છે. જે સકામ ભક્ત છે, જે દેવતા સ્વરૂપ છે, શ્રદ્ધાથી પૂજવા ઈચ્છે છે તે ભક્તની શ્રદ્ધાને હું એ જ દેવતા પ્રત્યે દ્રઢ કરું છું દ્રઢ કરું છું. એ મનુષ્ય એ શ્રદ્ધાથી યુક્ત થઈને દેવતાનું પૂજન કરે છે અને એ દેવતા પાસેથી મારા વડે જ વિધાન કરેલા ઈચ્છેલા ભોગને નિઃસંદેહ પામે છે, પરંતુ હે અલ્પબુદ્ધિ જનોનું તે ફળ નાશવંત હોય છે. તેમજ એ દેવતાઓ પૂજનાર જનો દેવતાઓને પામે છે, જ્યારે મારા ભક્તો ભલે ગમે તેમ ભજે તે છેવટે તેઓ મને જ પામે છે. આજ્ઞાઓને મારા સર્વશ્રેષ્ઠ અવિનાશી પરમભાવને નહીં ઓળખીને વ્યક્તિ અર્થાત મન ઇન્દ્રિયો પર એવા મુજ સચ્ચિદાનંદઘન પરમાત્માને મનુષ્યના પેટે જન્મ લઈને વ્યક્તિભાવને પામનાર મને પોતાની યોગમાયા વડે ઢંકાયેલા હું સૌને પ્રત્યે નથી થતો. માટે આ જ્ઞાન આ અજ્ઞાનના જનસમુદાયને મુજ જન્મમાં અવિનાશી પરમેશ્વરને નથી ઓળખી શકતો એટલે કે મને જન્મ મરણશીલ સમજે છે.
ભગવાન શ્રી અર્જુનને કહે છે કે હે અર્જુન, પૂર્વે થઈ ગયેલા અને વર્તમાન હતા હતાય તથા ભવિષ્યમાં થનાર સર્વ ભૂતોને હું જાણું છું, પરંતુ મને કોઈ શ્રદ્ધા ભક્તિ વિનાનો મનુષ્ય જાણી શકતો નથી. હે ભરતવંશી, સંસારમાં ઈર્ષ્યા અને દ્વેષથી ઉદ્ભવેલા સુખ દુઃખ આદિ દ્રશ્ય સ્વરૂપ મોહને લીધે ઘણા પ્રાણીઓ અત્યંત અજ્ઞાનતાને પામે છે, પરંતુ તો નિષ્કામ ભાવે ઉત્તમ કર્મનું આચરણ કરનાર છે. જે મનુષ્ય પાપ નષ્ટ થઈ ચૂક્યું છે, એ રાગ દ્વેષ જનિત દોષરૂપી મોહથી મુક્ત મુક્ત થયેલા દ્રઢ નિષ્ઠ ભક્તો મને સર્વ રીતે ભજે છે. જેઓ મારે શરણે થઈને જરા અને મરણમાંથી છૂટવા માંગે છે, પ્રયત્ન કરે છે, એ મનુષ્યો એ બ્રહ્માંડને, સમગ્ર અધ્યાત્મને તેમજ સંપૂર્ણ કર્મને ઓળખી છે ઓળખી લે છે. મનુષ્યો આધિ, વ્યાધિ, ભૂત આદિ દેવ સહિત તેમજ અધિયજ્ઞ સહિત સૌને આત્મ સ્વરૂપ અને અંતકાળે ઓળખી લે છે. અર્થાત એ રીતે વરા વરાળ, વાદળ, પાણી, બરફ જે બધાય જળ સ્વરૂપ છે, એ જ રીતે આધિભૂત, અધિદૈવ, અધિયજ્ઞ સર્વ કાંઈ વાસુદેવ જ છે એમ જેઓ જાણી લે છે તે મને પામી જાય છે, અર્થાત ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરે છે. શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ સંપૂર્ણ થાય છે. ઓમ પરમાત્માય નમઃ. મિત્રો, આપણે સાંભળ્યો પિતૃ મોક્ષ અર્થે, પિતૃકૃપા અર્થે શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય. હવે તેના મહાત્મ્યની સુંદર પણ કથા સાંભળીએ. જે ભક્તો નિત્ય ગીતાજીનો પાઠ કરે છે, સાંભળે છે, તેનું શુભ ફળ પ્રાપ્ત થાય છે. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. પાટલીપુત્ર નામ એક દુર્ગમ નગર હતું, જેનું ગોપુર દ્વાર ઘણું ઊંચું હતું. એ નગરમાં શંકુકર્ણ નામનું એક બ્રાહ્મણ રહેતા હતા. એણે વેશ્યવૃત્તિનો આશ્રય લઈને ઘણું ધન કમાયું, પરંતુ ન તો કદી પિતૃઓને તર્પણ કર્યું કે ન દેવતાઓને પૂજન, પણ એ ધનોપાર્જન ધનોપાર્જનમાં તત્પર થઈ રાજાઓને જમણ આપતા હતા. એક સમયની વાત છે. બ્રાહ્મણે પોતાનું ચોથું લગ્ન કરવા માટે પુત્રો અને બંધુઓ સાથે યાત્રા કરી. માર્ગમાં અડધી રાતના સમયે જ્યારે ઊંઘી રહ્યા હતા ત્યારે એક સર્પ ક્યાંથી આવીને એમને ડંખ માર્યો. ડંખ મારતા જ એ બ્રાહ્મણની એવી દશા થઈ કે મણિ, મંત્ર, ઔષધિ વગેરેથી પણ એના શરીરની રક્ષા અસાધ્ય જણાતી. ત્યાં પછી થોડીક જ ક્ષણોમાં એમના પ્રાણ પંખીડું ઊડી ગયા. ઘણા સમય પછી એ બ્રાહ્મણ દેવતાએ પ્રેત સર્પયોનિમાં જન્મ. એમનું ચિત્ત ધનની વાસનામાં બંધાયેલું હતું. એણે પૂર્વ ઘટનાનું સ્મરણ કરી વિચાર્યું કે જે ઘરની બહાર કરોડોની સંખ્યામાં પોતાનું ધન દાટેલું રાખ્યું છે એનામાં આ પુત્રને વંચિત કરીને હું જાતે જ એની રક્ષા કરીશ. એક દિવસ સાપની યોનિમાં પીડાઈને પિતાએ સ્વપ્નમાં પોતાના પુત્રો સમક્ષ આવીને પોતાનો મનોભાવ જણાવ્યો ત્યારે એના નિર્કુંજ પુત્રોએ સવારે ઊઠીને મોટા વિસ્તાર સાથે એકબીજાને સ્વપ્નની વાત કરી. એ પુત્રમાંથી વચેટનો પુત્ર કોદાળી હાથમાં લઈને ઘરમાંથી બહાર નીકળ્યો અને જ્યાં એના પિતા સર્પયોનિ ધારણ કરી રહ્યા હતા એ સ્થાને ગયો. એ જે એણે દાટેલા ધનની જગ્યાની બરાબર ખબર ન હતી છતાં એણે ચિહ્નોથી એનો પાકો નિશ્ચય કરી લીધો. લોભ બુદ્ધિથી ત્યાં પહોંચીને રાફડાને ખોદવાનું શરૂ કર્યું ત્યારે રાફડામાંથી ઘણો ભયાનક સાપ પ્રગટ થયો અને બોલ્યો, અરે મૂઢ, તું કોણ છે? કેમ આવ્યો છે? શા માટે દર ખોદી રહ્યો છે? કે પછી કોણે તને મોકલ્યો છે? આ બધી વાત મને કહે. ત્યારે પુત્ર બોલ્યો, પિતાજી, હું આપનો જ પુત્ર છું. મારું નામ શિવ છે. હું રાત્રે જોયેલા સ્વપ્નથી વિસ્મૃત થઈને અહીં શ્રવણ લેવા માટે કુતૂહલથી આવ્યો છું. પુત્રની આ વાત સાંભળીને સાપ હસતો હસતો ઊંચા અવાજે સ્પષ્ટ વચને બોલ્યો, જો તું મારો પુત્ર છે તો મને સત્વરે બંધનમાંથી મુક્ત કર. હું પૂર્વજન્મમાં દાટેલા ધનમાં જ સર્પયોનિમાં જન્મ્યો છું. આ સાંભળીને પુત્ર કહે છે કે પિતાજી, આપની મુક્તિ કેવી રીતે થશે એનો કોઈ ઉપાય મને જણાવો, કેમ કે હું આ રાતે સૌને છોડીને આપની પાસે આવ્યો છું. ત્યારે નાગરૂપ પિતા કહે છે કે દીકરા, ગીતાના સાતમા અધ્યાય સિવાય મને કોઈ મુક્ત કરી શકશે નહીં. તીર્થ તીર્થ દાન, તપ અને યજ્ઞ માત્ર ગીતાનો સાતમો અધ્યાય જ પ્રાણીઓને અડપણ, મૃત્યુ વગેરે દુઃખને દૂર કરનાર છે. પુત્ર મારા, આ શ્રાદ્ધના દિવસે આ શ્રાદ્ધના દિવસે સપન અધ્યાય સાતમા અધ્યાયનો પાઠ કરનાર બ્રાહ્મણને શ્રદ્ધાપૂર્વક ભોજન કરાવજે અને એને નિ:સંદેહ મારી મુક્તિ થઈ જશે. એ વત્સ પોતાની શક્તિ અનુસાર પુણ્ય, શ્રાદ્ધ, ભક્તિ સાથે વેદ વિધાન પ્રવીણ બીજા બ્રાહ્મણોને પણ ભોજન કરાવજે. સર્પયોનિમાં પડેલા પિતાના આવા વચનો સાંભળીને બધા પુત્રોએ એમની આજ્ઞાનુસાર કર્યું અને એનાથી બધું પણ કર્યું. ત્યારે શંકુકર્ણે પોતાના સર્પ શરીર ત્યાગીને દિવ્ય દેહ ધારણ કર્યો અને બધું ધન પોતાને આધીન કરી દીધું. પિતાએ કરોડોની સંખ્યામાં જે ધન વહેંચી આપ્યું હતું એનાથી એ સદાચારી પુત્રો ઘણા પ્રસન્ન થયા. એમની બુદ્ધિ ધર્મ પરોવાયેલી હતી માટે એમણે વાડી, કૂવા, બોખર, યજ્ઞ અને દેવમંદિર બનાવવા માટે ધનનો ઉપયોગ કર્યો તથા અન્નક્ષેત્ર પણ બનાવડાવ્યું. ત્યાં પછી સ્વપ્ન આદ્ય નિત્ય જપ કરવા કરતા તેઓ અંતે મોક્ષને પ્રાપ્ત કર્યું. આ રીતે ગીતાના સાતમા અધ્યાયનું મહાત્મય છે. કહેવામાં આવ્યું છે કે જેના શ્રવણ માત્રથી જ મનુષ્ય સર્વ પાતકોમાંથી મુક્ત પાપમાંથી મુક્ત થઈ જાય છે, પિતૃઓને પણ મુક્તિ મળે છે. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું શ્રીમદ ભાગવદ્ ગીતાનો સાતમો અધ્યાય અને તેના મહાત્મ્યની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ ભૂર્ભુવસ્વા તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. બોલો પિતૃ નારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.